PM મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી કરાશે. આ સેવા પખવાડિયા દરમિયાન નવસારી જિલ્લામાં વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રક્તદાન શિબિરો, મેડિકલ ચેકઅપ કેમ્પો, વૃક્ષારોપણ, સરકારી હોસ્પિટલો ખાતે ફળ વિતરણ, આંગણવાડીના બાળકોને બિસ્કિટ વિતરણ, ગૌશાળામાં સેવા તેમજ સફાઈ અભિયાન જેવા અનેક વિવિધ કાર્યક્રમોનો સમાવેશ થાય છે. તો આ પખવાડિયાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર એટલે કે આવતીકાલથી થશે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રક્તદાન શિબિરથી થશે, જ્યારે વીસ સપ્ટેમ્બરે પ્રબુદ્ધ નાગરિક સંમેલન અને દાંડિયા દરિયા કિનારે સફાઈ અભિયાનનું આયોજન કરાયું છે. તો નવસારી શહેરના ટાવર પાસે આવેલા લક્ષ્મણ હોલ ખાતે પ્રધાનમંત્રીના જીવન પર વિશેષ પ્રદર્શન યોજાશે, જેમાં સત્તર સપ્ટેમ્બરે ઉમરાટ દરિયા કિનારે સફાઈ અભિયાન, ઓગણીસ સપ્ટેમ્બરે સિરવઈ ખાતે પંચોતેર બહેનો દ્વારા રક્તદાન અને સિંદૂર વનમાં પંચોતેર વૃક્ષનું વૃક્ષારોપણ તેમજ છવ્વીસ સપ્ટેમ્બરે બહેનો માટે મફત મેમોગ્રાફી ટેસ્ટનું આયોજન સામેલ છે.